પેલો દારૂ જેલમાં જાય એટલે આપણા ગામમાં સારું.
એ બંધા લે આવો બંધા બંધા વાપરી જા પેલો.
તું બંધા બંધા તું બંધા. આપણે જાય ને તો ભાઈ માથું તારું ફોડી નાખશે. શાંતિ રાખ.
આ રે ગયો, આને મેલવાનો નહીં. અને પથારી ફરી.
અલ્યા એ, અલ્યા ઓય ઓય, શું થયું લ્યા? અલ્યા શું આ નિકુબા અડધી રાતે યાર?
કોની એ
હા, અરે શું હે યાર નિકુબા, અડધી રાતે જીયાંગની પથારી ફેવર આવો યાર?
અમાર તો કામ થઈ ગયું, અમાર તો ફેવરી નાખી પથારી.
હા, અને તમને અડધી રાતે દારૂ બારૂ પીને બધા નાટક કરતે શરમ નહીં આવતી યાર?
હા, એમાં હું ખાલી પથારી જ ફેવરી હે ને.
પણ તમને આમ બીજું કોઈ કોમ જ નહીં ઉકલતું?
તમ
તાણ અડધી રાતે તમારે કોઈ ધંધો નહીં?
ના, અમાર તો હું કામ હોય બીજું.
કોઈ કોમે થાચીને આવ્યો હોય તો ઊભા જતા નહીં યાર.
હા તો હુઈ જો. ઓય
તાણ આમ પેલું જોતા જોતા જજો.
અલે અલે દોડો લેવો ને તો પથારી ફેરવી આપણે.
એટલે આપણી પથારી ફેવરાવડી ગયા.
ખટકો રાખજો.
ભલે મા ટંગલી.
લે એ તું લોચા મારા જા.
લે એ દોડો લે, ખટકો રાખ. એટલે હા,
મંગુબા, તમે તો શરત જીતી ગયા, બે હજાર રૂપિયા મેલતા નહીં એવું કીધું.
એટલે પણ એને પથારી ફેવડી નહીં. આમાં એને બે હજાર તો નહીં મેલું હું યાર. સંજુબા ના મેલું, તમે આવા દો એને.
પૈસા પૈસા મિલતા નહીં આવે આના. દારૂડી પાવ ફૂલ પી ગયો, હાલશે નહીં અમે પૈસા.
ફૂલ પીજો દારૂ તો એને નશો થઈ ગયો હવે.
વાત સાચી છે, એના જોડે પૈસા તો લઈ લેજો, શું કીધું, મિલતા નહીં બે હજાર રૂપિયા.
એ ના મેલું, ના મેલું યાર. આ
હા,
અરે મા ટંગલી ના હો, તમારા તાકાત નહીં. હા,
એટલે એ તો અમને ખબર હતી તારા કશું નહીં થવાનું, અમે એટલા અમે જોવા આયા.
અલે તું તો
અરે મા કાંગલી તો ઉતમ નાહી ગયો તો બોલે.
અલે પણ તીર ખાલી મોચો ફેવડે હો, મોચો.
અલે તારા પથારી ફેરવાની વાત છે, હું આખો આમ ઊંચો કરીને આમ ફેવર્યો.
અલે મોચો ખાલી આમ ફેવરે ના આવ્યો તું. તું મારા જીતી ગયો શરતના બે હજાર લાખી.
અલે
બે
આપડા વાત થઈ દીધી.
એટલે યાર, એટલે આ તો ચોર ચોર કરે યાર, કોક ક્યાં ને.
એટલે આ તો યાર આ તો ચોર ચોર કરે યાર.
એટલે દારૂડિયા સીધો ઉપર નું હોય, બે હજાર રૂપિયા હાલ દે યાર.
આપડે શાની વાત થઈ
તને નશો વધુ થઈ જતું, તું તને નશો વધુ થઈ તું ઘરે જતો.
અમાય તું અમાય અમાય અમાય.
એટલે યાર ચોર ચોર ના કરે,
એટલે અલે આ તો ના
અરે હું બે હજાર રૂપિયા લીધા આગળ નહીં જવાનું.
કોઈ બોલે નહીં યાર, બકલ કરે.
જો
પણ શું તોડે યાર?
એટલે પણ તે ખાલી મોચો ફેવર્યો મારે.
અરે પણ હું એ પથારી ના ફેવરી નહીં. હવે
આ તમે
એટલે યાર તો ચોર ચોર કરે યાર, કોકે યાર.
એટલે તો ચોર ચોર કરે યાર, જોજે.
અને તમે તો શરત જીત્યા.
તુમ
શરત તો મંગુબા જીત્યા. બે હજાર હાલ મંગુબા
તો
હવે પૈસા આલ
ના.
બે તો બે હજાર લાવજે.
દે.
અબે તુમ तीनों के નામ કે કુત્તે પાલુ.
એટલે આ તો ડાકરી મોટા
આ બહુ દારૂ પી ગયો, આ બહુ ગંધ મારે હ.
એટલે યાર નખરો દારૂ કર, પૈસા આલ દે લા.
તો તને નશો વધુ થઈ તો તો ઘરે જતો હોય તને નશો થઈ ગયો જાજે.
તમે હમ તમે સમજી લેજો. જો
તું બે
લે ઘરે નહીં જવા દેવાના, પૈસા લેવાના બે હજાર
એટલે
તો આ હું એને ગુજો
રૂપિયા.
તમે તમે આ તમે એમ કીધું.
ફેંદેલો
ફેંકી લો બે હજાર,
તો બે હજાર લાવજો. મેં શરત ના જીતેલા બે હજાર લાવ.
અરે પણ
બે હજાર કાઢ લો, નકર નહીં આલા દારૂ ભૂલી જા, કાલ સવારે દારૂ ઉતરશે તો.
અરે યાર તું યાર રાધે યાર ચોર ચોર ના કર લે.
એ મકાન મોટા ઓમાય, મકાન મોટા ઓમાય. તું એટલે
નશો તને નશો
એ યાર
શું અમે ચકરી, અમે ચકરી? હા,
ચકરી નશો નશો વધુ થઈ ગયો હે યાર.
એટલે પણ તું યાર તરત હારી ગયો યાર.
અરે આ મો દારૂ પી ગયો. એ તમે રે ચકરી સમજો મને ચકરી.
એટલે આ દારૂ બે ત્રણ ખાવા દો ને. દારૂ
એટલે હું પણ પેલું યાર બીવાય ઘડી પડી, શું કરવાનું આપડે?
દારૂ ને મારતો નહીં, બે બાધા તો મજા આવે આપણે બેન જોવાની. આપણે આટલે થોડા સેટો એટલે એટલે પછી પછી પૈસા લેવું પેલા તો આપણે આટલું જોવો ને, આપણે થોડું ઘરે પેલા બાતા એટલે બાદશે હાકો ને કરી આપણે બજારીએ બજારીએ જોડે રહી.
એટલે બચાડવાના નહીં, પૈસા લેવડાવવાના પેલા જોડે. યાર તો નહીં બાત. હા યાર તું યાર
એટલે
એટલે પૈસા લઈ લે લે કહું હું.
એટલે તું બે અને યાર દારૂ નશો
એટલે પણ તમે હાથ જાલા આવું કરો, એટલે મને તો મારો હો,
ઓય તું બંધ થા, તું બંધ થા.
એ યાર એ મારે કઈ મરી જાય.
મને મારો ને.
તું તું નશો વધુ થઈ ગયો તો ઘરે જાજે યાર.
અરે
એટલે ઘરે નહીં જવા દેવાના, પૈસા લેવાના.
એટલે પણ નશો પણ નહીં યાર, જોડે દારૂ રહ્યા જોડે.
હા
ચકરી ચકરી મગર નામે ચકરી.
એટલે મંગુબા,
તો બે મારા શરત ના બે હજાર લાવજે તું.
હા, એટલે તરત ના હું જીતી ગયો તરત.
એટલે વાના ચમ આટલો બધો નશો થયો યાર?
એટલે મંગુબા, એ મંગુબા મારી વાત ઉપડે.
હા
બે દો એટલે દારૂ ઉપર, એટલે પૈસા લઈ લો, મારીને મારીને પૈસા લઈ લો.
એટલે યાર પૈસા આલ દે તું યાર, જાય તો ઘરે.
બે થાપો છોડો, બે થાપો છોડો, છોડો બે થાપો.
એ હવે આપણે જતા હેડજો.
હેડજો આપણે વાય એટલે હેડજો.
એટલે જવા દો. એ હેડે હેડજે, ઓને જવા દે લા દારૂ.
અરે એ મગર મોટા તો ઉપર
દોડે યાર, દારૂ લેવાની થતી.
ના ગયા, મેળવાના નહીં હોય. આ માય કાંગરીઓના મેળવાના નહીં. ઉભો ઓમાય ઓમાય
અલે યાર આ તો દારૂ યાર લોહી પી ગયો યાર.
માનતો જ નહીં કોઈ તો.
ઓમાય.
નહીં મોન તો યાર.
એ તમે બે હજાર લીધા કે નહીં જાય.
અલે તું જા નહીં યાર, દારૂ યાર વહી.
અરે વાત અભર મારી.
અરે તમા તમારા બેના વાદે અમે નવરા નહીં, અમે તો છીએ ઘરે.
એ હેડજો આપણે.
એટલે સંજુભાઈ તો હેડે.
આપણે ઘરે
લે યાર તું મને જવા દે.
હું શું કહું, પૈસા તારા આલવા પડશે મને બે હજાર રૂપિયા.
જા નહીં યાર દારૂ યાર. એટલે યાર આ તો પહાડ પડે યાર દારૂ રે યાર, ચોય લાવું.
પૈસા લાય
એટલે તું જા નહીં યાર વહી.
પૈસા.
યાર તો દારૂ રે જો પહાડ પડી ગયો. નહીં પૈસા જા,
તું નહીં તારો સોલે પૈસા તો આવશે.
નહીં હાલવા જા, જે કરવું કર લે જા.
ઊંઘી જો જાનબુ તને ઊંઘવા દઉં છે.
નહીં હાલવા જા, જા નહીં હાલવા જા, ઓય જા, ઓય જા, ઓય જા ને ઓય નહીં હાલવા જા.
હાર તો લે
હેડ
લે લે હા, પડતો નહીં.
એટલે ઓય જા નહીં. એટલે મારે નહીં હાલવા, તારે જે કરી લેવું એ કરી લેજે જા, જા જેને બોલાવીને બોલાવી લેજે જા.
લે હા, ઊંઘી જો.
મારે નહીં હાલવાના એટલે નહીં હાલવાના.
તારી તાકાત હોય ને, તારી તાકાત હોય ને તો તું એક ઊંઘી જજો જા.
હારું જા તું જા, ઓય જાજે. દારૂ રહ્યો.
તારા હું ગામમાં અંગાત અંગાત.
એટલે આ તો યાર બહાર પડે શું કરવું લેવાનું યાર.
તારી તાકાત હોય ને હા તો તો
તું યાર એટલે તું તું વહી જા નહીં યાર, દારૂ જ્યાં વહી ઉપર વહી.
તારા પૈસા આવવાના કે નહીં આવવાના?
પૈસા મારે નહીં હાલવાના, જા જે કરવું એ કરી લેજે, જા જા ઓય ઉપર
હા, નહીં આવવાના? કેસ કરીશ હું, કેસ.
કેસ કરજે. એટલે આ વાને તો કેસ નહીં નડે એવા તને ખબર તો હોય, આખા ગામમાં ખબર હતી ને કેસ નહીં નડે. જા વહી નહીં હાલવા.
એટલે તું મને ઓળખી? મને ઓળખી તું? હા, ઓળખી?
તું મને ઓળખી, તું મને ઓળખી એમ કે.
તું મને ઓળખી? હું આખા ગામમાં માથા ભારે હોય ને તો હું ઉપર તો, હા, ઉપર, એક ઉપર, તું ઉપર ઉપર, ખબર તો નહીં,
એટલે ઓની એન્ટ્રી થાય ને, ઓની એન્ટ્રી. એટલે દારૂ જોઈએ
ઉપર ઉપર. આયા મારા ઓળશ્યા દારૂ પી જાય એટલે ગોટતા નહીં. હા, મને મને બોલા ઉપર. સવારે વાત, પૈસા તો એના નહીં મળવાના. ના, ગામમાં જઈને પકડી રાખું એને.
શું હલ્યા છે ને તમે ઝઘડો હતા?
અરે જોબા, આના આગળ મેં શરત લગાવી હતી.
હા
હું શરત જીતી તો પૈસા આવતો નહીં, એવું કરો.
હા, પણ શરત શાની હતી?
શરત છે ને ખબર?
હા
જો મને એમ કીધું તું કે પેલા શું કે નામ શું આપણું, શું નામ હતું?
હા
લે,
પેલો માથારો ચાર માથારો.
નામ શું? નામ બોલ.
એટલે આ એનું નામ બધું પેલું સેતુભા હતું, સેતુભા.
હા, નામ બોલ. હા, સાધુબા, સાધુબાની પથારી ફેરવા કીધું, બરોબર?
હા હા હા
તો હું આમ કરીને આમ કરીને આમ ઊંચી કરીને આમ ફેરવી નાખી.
હા
હા, તો હું સરસ જીત્યો કે ના જીત્યો?
હા, તમે શરત જીત્યા
તો મને પૈસા આવતો નહીં આવ્યો.
તો તમે પૈસા હાલ દેવા પડે,
એટલે અમને છે ને સમજાવ જોરુભાન કે સારું કે અમને ખાટલો આમ કરીને ફેવડે, માથું ફોડવા કીધા હતા, હાથ પગ ભાગવા કીધા હતા.
પૈસા હોય હાલો પડે ના હાલો પડે.
હાલવા પડશે. તમે પૈસા હાલ દો, પૈસા હાલ દો.
બે હજાર રૂપિયા લાવ.
પૈસા તો હાલ નહીં જોરુભા, હવારમાં હાલ
હવા બાર કોઈ નહીં, શરતના પૈસા રોકડા.
જોરુભાઈ યાર નહીં અત્યારે હવાનું.
જો પૈસા તમને સવારે હું હાલ દે દે મારી જવાબદારી પર, બરોબર?
એ નહીં આવે, હું તમારી જોડે લઈ.
હમ
હા, હું હાલ દે મારા ઘરના કાઢે, બરોબર?
બરાબર. હા, તો તમે હું તો માર કરે હો.
હા, જો તમે હવે તમે શરત બરત પાડશો નહીં.
હમ
હવે શરત પાડશો અને હારતા રહો તો પછી ઘરમાં રાખશો શું તમે?
ના ના, સાચી વાત જોરુભા, બહુ આ ભૂલ થઈ ગઈ.
હા હા, જો હવે તમે શરત નહીં પાડો ને તો તમારે ઠેઠ સુધી સારું સારું રહે, બરોબર?
હા બરોબર. હમ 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 એ હા.
હા, રડતા હવે જઈને શાંતિ હોઈ જાજો અને પૈસા આલી દેજો સવારે, બરોબર? એ હા.
લે વાનું માથું ફેવર તે આ ચાર માથારાનું ફેવર તે ફેવર તે મારું માથું ફરી ગયું, મારી પથારી ફરી ગઈ બાપા. શું કરું કહેજો કે હવે મારા બે હજાર ગયા બાપા જોડે, હવે શું કરવાનું કહેજો. મારી પથારી ફેવડી નાખ્યું અમને જોડે રહી. હવે આવી પથારી ના ફેવરે બરાબર.